નમઃ શિવાય ફ્રેન્ડ્સ, શાસ્ત્ર વાંચનની આ સિરીઝમાં આપણે શ્રીમદ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ. પાછલા વિડીયોમાં આપણે બીજા સ્કંદનો બીજો અધ્યાય વાંચ્યો હતો. આજના વિડીયોમાં આપણે બીજા સ્કંદનો ત્રીજો અધ્યાય વાંચીશું. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્રીજો અધ્યાય, કામનાઓ અનુસાર વિભિન્ન દેવતાઓની ઉપાસના તથા ભગવત ભક્તિના પ્રાધાન્યનું નિરૂપણ. શ્રી સુખદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, તમે મને જે પૂછ્યું હતું કે બુદ્ધિમાન મનુષ્ય મરતી વખતે શું કરવું જોઈએ તેનો ઉત્તર મેં તમને આપ્યો. જે બ્રહ્મતેજની ઈચ્છાવાળો હોય તેણે બ્રહ્માની, જેને ઇન્દ્રિયોની વિશેષ શક્તિની કામના હોય તેણે ઇન્દ્રની અને જેને સંતાનની લાલસા હોય તેણે પ્રજાપતિઓની ઉપાસના કરવી. જેને લક્ષ્મી જોઈએ તેણે માયાદેવીની, જેને તેજ જોઈએ તેણે અગ્નિની, જેને ધન જોઈએ તેણે વસુઓની અને જે પ્રભાવશાળી મનુષ્યને વીરતાની ઈચ્છા હોય તેણે રુદ્રોની ઉપાસના કરવી જોઈએ. જેને ઘણું અન્ન મેળવવાની ઈચ્છા હોય તેણે અદિતિની, જેને સ્વર્ગની કામના હોય તેને અદિતિના પુત્ર દેવતાઓની, જેને રાજ્યની અભિલાષા હોય તેણે વિશ્વેદેવોની અને જે પ્રજાને પોતાને અનુકૂળ બનાવવાની ઈચ્છા રાખતો હોય તેણે સાધ્ય દેવતાઓની આરાધના કરવી જોઈએ. આયુષ્યની ઈચ્છા હોય તો અશ્વિની કુમારોનું, પોષણની ઈચ્છા હોય તો પૃથ્વીનું અને પ્રતિષ્ઠાની ઈચ્છા હોય તો લોકમાતા પૃથ્વી અને દ્યૌ આકાશનું સેવન કરવું જોઈએ. સૌંદર્યની ઈચ્છા હોય તો ગંધર્વોની, પત્ની પ્રાપ્તિ માટે અપ્સરા ઉર્વશીની અને સૌના સ્વામી બનવા માટે બ્રહ્માની આરાધના કરવી જોઈએ. જેને યશની ઈચ્છા હોય તેણે યજ્ઞપુરુષની, જેને ખજાનાની લાલસા હોય તેણે વરુણની, જેને વિદ્યા પ્રાપ્તિની આકાંક્ષા હોય તેણે ભગવાન શંકરની અને પતિ પત્ની વચ્ચે પરસ્પર પ્રેમ જાળવી રાખવા માટે પાર્વતીજીની ઉપાસના કરવી જોઈએ. ધર્મનું ઉપાર્જન કરવા માટે વિષ્ણુ ભગવાનની, વંશ પરંપરાના રક્ષણ માટે પિતૃઓની, વિઘ્નોથી બચવા માટે યક્ષોની અને બળવાન બનવા માટે મરુદગણોની આરાધના કરવી જોઈએ. રાજ્ય માટે મન્વંતરોના અધિપતિ દેવોનું, અભિચાર માટે નિઋતિનું, ભોગો માટે ચંદ્રમાનું અને નિષ્કામતાની પ્રાપ્તિ માટે પરમ પુરુષ નારાયણનું ભજન કરવું જોઈએ. અને જે બુદ્ધિમાન મનુષ્ય હોય, ભલે પછી તે નિષ્કામ હોય, સમસ્ત કામનાઓથી યુક્ત હોય કે પછી મોક્ષ ઈચ્છતો હોય, તેણે તો તીવ્ર ભક્તિયોગ વડે કેવળ પુરુષોત્તમ ભગવાનની જ આરાધના કરવી જોઈએ. જેટલા પણ ઉપાસકો છે તે બધાનું સૌથી મોટું હિત એમાં જ છે કે તેઓ ભગવત પ્રેમી ભક્તોનો સંગ કરીને ભગવાનમાં અવિચળ પ્રેમ પ્રાપ્ત કરી લે. આવા મનુષ્યોના સત્સંગમાં ભગવાનની જે લીલાકથાઓ થાય છે તેમનાથી એવા દુર્લભ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે કે જેના થકી સંસારરૂપી સાગરની ત્રિગુણમયી તરંગમાળાઓની થપાટો શાંત થઈ જાય છે, હૃદય શુદ્ધ થઈને આનંદનો અનુભવ થવા લાગે છે, ઇન્દ્રિયોના વિષયોમાં આસક્તિ રહેતી નથી અને કૈવલ્ય મોક્ષનો સર્વસંમત માર્ગ એવો ભક્તિયોગ પ્રાપ્ત થઈ જાય છે. ભગવાનની આવી રસપૂર્ણ લીલાકથાઓમાં રસ પડ્યા પછી ભલા એવું કોણ હોય કે તેમને પ્રેમ ન કરે? શૌનકજીએ કહ્યું, હે સૂતજી, આ પ્રમાણે સાંભળીને ભરતશ્રેષ્ઠ રાજા પરીક્ષિતે વ્યાસનંદન સર્વજ્ઞ ઋષિ શુકદેવજીને બીજું શું પૂછ્યું? હે સૂતજી, તમે તો બધું જ જાણો છો. અમે તેમની તે વાતચીત ખૂબ પ્રેમથી સાંભળવા ઈચ્છીએ છીએ. તમે કૃપા કરીને અવશ્ય કહી સંભળાવો. કારણ કે સંતોની સભામાં એવી જ વાતો થતી હોય છે કે જેનું પરિણામ ભગવાનની રસમયી લીલા કથામાં જ થાય છે. પાંડવેય મહારથી રાજા પરીક્ષિત મોટા ભગવદ્ ભક્ત હતા. બાળપણમાં રમકડાં રમતી વખતે પણ તેઓ શ્રીકૃષ્ણ લીલાનો જ રસ લેતા હતા. ભગવન્મયી શ્રી શુકદેવજી પણ જન્મથી જ વાસુદેવ પરાયણ છે. તેથી આવા સંતોના સત્સંગમાં ભગવાનના મંગળમય ગુણોની દિવ્ય ચર્ચા અવશ્ય થઈ જ હશે. જેનો સમય ભગવાન શ્રીકૃષ્ણના ગુણો ગાવા કે સાંભળવામાં વ્યતીત થતો હોય તેના સિવાય બધા મનુષ્યોનું આયુષ્ય વ્યર્થ જતું હોય છે. આ ભગવાન સૂર્ય દરરોજ પોતાના ઉદય અને અસ્તથી તેમનું આયુષ્ય છીનવી લેતા રહે છે. શું વૃક્ષો જીવતા નથી? શું લુહારની ધમણ શ્વાસ લેતી નથી? ગામના અન્ય પાલતુ પશુઓ શું ખાતા પીતા કે મૈથુન નથી કરતા? જે મનુષ્યના કાને ભગવાન શ્રીકૃષ્ણની કથા પડતી નથી તે મનુષ્યની તુલના કૂકર, શૂકર, ઊંટ, ગધેડા જેવા પશુઓ સાથે કરવામાં આવી છે. હે સૂતજી, ઘણા દુઃખની વાત છે કે જે મનુષ્ય ભગવાન શ્રીકૃષ્ણની કથા ક્યારેય સાંભળતો નથી તેના કાન બાકોરા જેવા છે. જે જીભ ભગવાનની લીલાઓનું ગાન કરતી નથી તે દેડકાની જીભ જેવી ટર્ર ટર્ર કરનારી છે. એ તો ન હોય તો જ સારું. જે માથું ભગવાન શ્રીકૃષ્ણના ચરણોમાં ક્યારેય નમતું નથી તે રાજમુકુટયુક્ત હોય તો પણ માત્ર બોજો જ છે. જે હાથ ભગવાનની સેવા પૂજા કરતા નથી તે સોનાના કડાથી શોભિત હોય તો પણ શબ સમાન છે. જે આંખો ભગવાનનું સ્મરણ કરનાર મૂર્તિ, તીર્થ, નદી વગેરેનું દર્શન કરતી નથી તે મોરના પીંછામાં બનેલા આંખના ચિહ્નો જેવી નિરર્થક છે. જે પગ ભગવાનના લીલાસ્થાનોની યાત્રા કરતા નથી તે મનુષ્ય પગ ચાલવાની શક્તિ ધરાવતા હોવા છતાં પણ નહીં ચાલનારા ઝાડ જેવા જ છે. જે મનુષ્યે ભગવાનના પ્રેમી સંતોના ચરણોની ધૂળ ક્યારેય પોતાના માથે ચઢાવી નથી તે જીવતો છતાં મરેલો છે. જે મનુષ્યે ભગવાનના ચરણોમાં ચડેલી તુલસીની સુગંધ લીધી નથી કે તેના વખાણ કર્યા નથી તે શ્વાસ લેતો હોવા છતાં પણ શ્વાસરહિત શબ જેવો છે. હે સૂતજી, તે હૃદય નથી, લોઢું છે કે જે ભગવાનના માંગલ્યપૂર્ણ નામોનું શ્રવણ કીર્તન કરવા છતાં પણ પીગળીને તેમના તરફ વહેતું નથી. જે સમયે હૃદય પીગળે છે તે સમયે આંખોમાં આંસુ ઉભરાવા લાગે છે અને શરીરના રોમે રોમ ખીલી ઉઠે છે. પ્રિય સૂતજી, તમારી વાણી અમારા હૃદયને મધુરતાથી ભરી દે છે. તેથી ભગવાનના પરમ ભક્ત આત્મવિદ્યા વિશારદ શ્રી શુકદેવજીએ પરીક્ષિતના સુંદર પ્રશ્ન કરવાથી જે કંઈ હતું તે વાર્તાલાપ તમે કૃપા કરીને અમને કહી સંભળાવો. બીજો સ્કંધનો ત્રીજો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધે રાધે.